નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 13. પૂરા 9 મહિને પાયલને પ્રસૂતિની પીડા ઉપડે છે ને એને શહેરની ખાનગી હોસ્પિટલમાં એડમિટ કરે છે. ગામમાં સરકારી હોસ્પિટલ તો હતી, પણ પાયલની પ્રેગ્નન્સી કોમ્પ્લિકેટેડ હતી ને નોર્મલ ડિલિવરી શક્ય નહોતી, એટલે ત્યાંના ડૉક્ટરોએ જ પાયલને શહેરમાં લઈ જવાનું કહ્યું હતું. સિઝેરિયન ઓપરેશનથી બાળકનો જન્મ કરાવે છે. પહેલેથી જ સોનોગ્રાફી કરાવેલું હતું કે બાબો જ આવવાનો છે, એટલે ઘરના બધાએ પાયલની બહુ કાળજી રાખી હતી. પાયલનું બાળક એના જેવું રૂપાળું ને હેલ્થી હતું. રૂખીબાને આત્મારામ એ પહેલીવાર બાબાને હાથમાં લીધો ને હરખના આંસુ આવી ગયા. ઘણા વર્ષોની પ્રતીક્ષા પછી આજે વારસદાર દીકરાનું મોઢું જોવા મળ્યું હતું. પરેશભાઈ ને મીનાબેનના આનંદનો પાર નહોતો રહ્યો. નાની ત્રણ ઢીંગલીઓ પણ ભાઈ આવ્યો, ભાઈ આવ્યો કહી ખુશીથી ઉછળી પડી હતી. મીનાબેને પાયલની સેવામાં કોઈ કમી નહોતી રાખી. પાયલની આ પહેલી જ સુવાવડ હતી. આવા સમયે પિયરને મા બાપ સાંભળે એ સ્વાભાવિક છે, પણ પાયલને તો પિયરમાં જે કાકા કુટુંબ હતું એ બધા દુશ્મનો જેવા હતા. પાયલને યાદ છે, એ બંને ભાઈ બહેન નાના હતા ને એમના મમ્મી પપ્પા મૃત્યુ પામ્યા હતા ને 6 મહિનામાં તો કાકા કાકીએ આ એનો અસલી રંગ બતાવી દીધો હતો ને ઘરમાંથી બનારસમાંથી એ કાઢી મૂક્યા હતા. પાયલને આવા સમયે એની માતા યાદ આવી રહી હતી એટલે એની આંખમાં આંસુ આવી ગયા. એ જોઈ મીનાબેનને પૂછ્યું, શું થયું પાયલ, કંઈ તકલીફ થાય છે? ના ના મોટી બેન, તમે છો ત્યાં સુધી મને શું તકલીફ પડવાની? બસ આ તો આજે હું મા બની એટલે મને મારી માની યાદ આવી ગઈ. હા પાયલ, એ વાત સાચી તારી. જ્યારે આપણે પોતે મા બનીએ છીએ ને ત્યારે જ માની પીડા ને માનો પ્રેમ સમજી શકીએ છીએ. બાકી આપણી ના સમજણમાં આપણે માની એક પણ વાત સાંભળતા નથી, બસ આપણું જ ચલાવ્યે રાખીએ છીએ. માની ખરી કિંમત તો મા બન્યા પછી જ સમજાય છે. નર્સ બાળકને ચોખ્ખું કરીને આપે છે. સરસ મજાનો ગોળમટોલ ચહેરો ને ભૂરા વાકડિયા વાળની લટો, મોટી આંખો ને ગુલાબી ગાલ, જાણે કે રમકડું જ જોઈ લ્યો. જેટલી ખુશ પાયલ થાય છે એટલી જ ખુશ મીનાબેન પણ થાય છે.
રૂખીબા તો ખુશ થઈ આખી હોસ્પિટલમાં પેંડા વેચે છે ને આખી હોસ્પિટલના સ્ટાફને પૈસા વહેંચે છે. પરેશભાઈ ઘરે નોકરોને કહેવડાવીને આખી હવેલીને ફૂલોથી ને રોશનીથી શણગારવાનું કહે છે. આટલા વર્ષ પછી રૂખીબાની હવેલી જાણે નવી દુલ્હનની જેમ સજાઈ છે. માત્ર રૂખીબાના ઘરે જ નહીં પણ આખા સરથાણા ગામમાં જાણે અવસર હોય એવું લાગે છે. ગામ આખું ખુશ છે. પરેશભાઈના બીજા લગ્ન લેખે લાગ્યા નો સંતોષ રૂખીબાને આત્મારામને છે. ગામ આખામાં પેંડા વહેંચે છે. આ બધી ખુશીને દોડાદોડીમાં મીનાબેન આ સમાચાર મિતાને આપવાનું ભૂલી જ જાય છે. ઘરમાં સુવાવડનો ખાટલો ને મહેમાનોની અવરજવરમાં મીનાબેન બિલકુલ નવરા પડતા જ નથી. આમ પણ પાયલ એક નંબરની આળસુ હતી ને હવે તો બહાનું મળ્યું. પેલી કહેવત છે ને, વઢકણી વહુએ દીકરો જણ્યો, પછી બીજું જોઈએ શું? પાયલ આખા ઘરના બધાને ઊભાને ઊભા રાખતી. દીકરાને ખાલી દૂધ પીવડાવવા પૂરતું જ એની પાસે લેતી બસ, બાકી બધું મીનાબેન સંભાળી લેતા. માલિશ કરાવી, નવડાવી ધોવડાવી બધું મીનાબેન હરખથી કરી લેતા. બીજા દિવસે બાબાના નકરણની વિધિ રાખી હતી. આટલા વર્ષે આંગણે આનંદનો અવસર આવ્યો હતો એટલે ગામ આખાને જમવા માટે આમંત્રણ આપ્યું હતું. આ બાજુ શહેરમાં કોલેજ કરતી મિતાની એક્ઝામ પતી ગઈ હતી ને પંદરેક દિવસનું વેકેશન પડ્યું હતું. ગામના બધા વિદ્યાર્થીઓ ઘરે જવા માટેની તૈયારીઓ કરી રહ્યા હતા. બસ એક મિતા જ રૂમના ખૂણામાં ચૂપચાપ બેસી રહી હતી. એ જોઈને સહેલી રીટા બોલી, અલી ક્યાં સુધી બેસી રહીશ? ચાલ પેકિંગ કરી લે, બધા સાથે જ ગામડે જવા નીકળવાનું છે. હોસ્ટેલ પણ 15 દિવસ બંધ જ રહેવાની છે ને આપણા ગૃહમાતા પણ એમના ગામડે જવાના છે, એટલે તારે ગામડે ઘરે આવ્યા વિના કોઈ છૂટકો જ નથી. મિતા ઊંડો નિસાસો નાખતા બોલી, હા રીટા, કોઈ છૂટકો જ નથી ઘરે ગયા વિના. મારું બસ ચાલે તો એ ઘરને ગામડે હું ક્યારેય પગ ના મૂકું. જે ઘરે દીકરીઓને પથરા ગણવામાં આવતા હોય, જેની ડગલે ને પગલે અવગણના થતી હોય એ ઘરે જઈ શું કરવાનું? આટલું બોલતા મિતાના આંખમાંથી આંસુ આવી ગયા. હું સમજી શકું છું મિતા તને અને તારી લાગણીઓને, પણ તું બધું જ નેગેટિવ વિચાર્યા વિના થોડું પોઝિટિવ પણ વિચાર કર. ભલે તારા દાદા દાદી ગમે એવા જૂનવાણી વિચારોના રહ્યા, પણ તારા મમ્મી પપ્પા તો તને સમજે છે ને? તારા શહેરમાં કોલેજના એડમિશન માટે તારા મમ્મી પપ્પાએ તારા દાદા દાદીને પગે પડીને પરાણે મનાવ્યા હતા ને હા, તારા પપ્પા પણ ક્યાં ખોટા છે બોલ? અમારા બધાના પપ્પા કરતાં તારા પપ્પા સારા છે. તારા ભણવાના ખર્ચ સિવાય તું માગે એટલા રૂપિયા મોકલે છે તને, તારા બધા શોખ પૂરા કરે છે. આટલું તો અમારા ગ્રુપના કોઈના મમ્મી પપ્પા નથી કરતા. બસ આવું સારું વિચારીને ચલ ઊભી થા, તૈયાર થઈ જા. ને રીટાના સમજાવવાથી મિતાના મનની તૈયારી થઈ ને પોતાની બેગ ભરી પરેશભાઈ ને મીનાબેન તો પુત્ર જન્મની ખુશાલીમાં દીકરી મિતાને સમાચાર મોકલવાનું જ ભૂલી ગયા ને એની પરીક્ષા પતી ગઈ છે ને વેકેશન પડ્યું છે એ વાત પણ ભૂલી જ ગયા. મિતા ગામના પોતાના ગ્રુપ સાથે બસ સ્ટોપ પર આવી. મયંક પણ બસ સ્ટેશન સુધી મૂકવા આવ્યો હતો. બંને જણે એકબીજાને રોજ ભૂલ્યા વિના ફોન કરવાનો વાયદો કરી છૂટા પડ્યા. મિતા એની સીટ પર ગોઠવાઈ ને એનું મન પાછું ચકરાવે ચડ્યું કે છેલ્લા એક મહિનાથી મમ્મી કે પપ્પાનો કોઈ ફોન પણ નથી આવ્યો. પપ્પા પહેલાં આવા તો નહોતા જ. એમના બીજા લગ્ન પછી એ મને સાવ ભૂલી જ ગયા. બસ એમની ફરજ બજાવે છે, બાકી મારી લાગણીઓની એમના મને કોઈ અસર નથી. આવા ઘરે જવાનો શું મતલબ? જે ઘરે મારી કોઈ કિંમત જ નથી એ ઘરમાં મનનું જવાનું ને આખા 15 દિવસનું વેકેશન છે, કઈ રીતે જશે 15 દિવસ એ ઘરમાં? ને મયંક વિના એક એક દિવસ કાઢવોય મુશ્કેલ છે, એના વગર કેમનું રહેવાશે? મારો સાચો સાથી, સુખ દુઃખનો સહભાગી એક મયંક જ છે. વિચારોમાં ને વિચારોમાં ક્યારે ગામ આવી ગયું ખબર ના રહી. ગામની ભાગોળે બસ સ્ટોપ હતું. બધા ત્યાં ઉતર્યા ને સૌ સૌનો સામાન લીધો ને વાતો કરતાં કરતાં ચલતી પકડી. મિતાને મનમાં હતું કે મને લેવા પપ્પા કે રમણકાકા કોઈક તો ગાડી લઈને આવશે, પણ ઘરે તો આજે ઉત્સવ હતો એટલે કોઈને મિતાની આવવાની જાણ પણ વિસરાઈ ગઈ હતી.
ઘરે આવીને જોયું તો મહોલ્લાના જાપેથી જ હવેલીમાં ઉત્સવ હોય એવું લાગતું હતું. હવેલી લાઇટ અને ફૂલોથી શણગારેલી હતી. મિતાને આ બધું જોઈ નવાઈ લાગી. એ પોતાની બેગ ઊંચકી ઘરમાં આવી. મિતાને આમ અચાનક આવેલી જોઈને મીનાબેનને પરેશભાઈ ખુશ થયા ને બોલ્યા, આવી ગઈ દીકરી? ફોન ના કરાય તો બસ સ્ટેશને લેવા તો મોકલત ને? મીનાબેન તો દીકરીને વળગી જ પડ્યા ને નાની બહેનો પણ મોટી બહેનને પ્રેમથી ભેટી પડી ને બોલી, દીદી, તમને ખબર છે? આપણા ઘરે નાનો ભૈલો આવ્યો. સરસ મજાનો ઢીંગલો છે. એટલે મિતા ઘરમાં ચાલી રહેલા ઉત્સવનું કારણ સમજી ગઈ ને મનમાં દુઃખી થઈ કે મમ્મી પપ્પાએ મને ખબર પણ ના આપ્યા. પહેલાં એક સમય એવો હતો કે મિતા ઘરમાં બધાની સૌથી વહાલી હતી ને એના હોવાથી ઘરમાં રોનક રહેતી ને આજે એ આટલા મહિનાઓ પછી શહેરમાંથી ઘરે આવી તોય કોઈને એનાથી કંઈ ફર્ક પડ્યો નથી એવું મિતાને લાગવા માંડ્યું. મીનાબેને મિતાને પાણી આપ્યું ને પછી પરાણે ખેંચીને પાયલના રૂમમાં લઈ ગયા. ચાલ દીકરી, તને પાયલ માસીને ઓળખાણ કરાવું અને સરસ મજાનો નાનો ભૈલો બતાવું. મિતા ના ના કરતી રહી પણ મીનાબેન પાયલના રૂમમાં લઈ આવ્યા. જો પાયલ, કોણ આવ્યું? આપણી મિતા આવી. એમ કહી મીનાબેને નાનો પૂનમ મિતાના હાથમાં આપી દીધો. હાથમાં સરસ મજાના નાના ઢીંગલાને જોઈ 2 મિનિટ તો મિતા બધી નફરત ભૂલી ગઈ. પૂનમ હતો જ એવો રૂપાળો ને ગોળમટોલ, પરાણે વહાલો લાગે એવો. મિતાએ એક અસડતી નજર પાયલ પર પણ નાખી. ખૂબ જ રૂપાળી પાયલને જોઈને મિતાને મનમાં ઈર્ષ્યા થઈ આવી, પણ પાયલનો સ્વભાવ જોઈને થોડું સારું લાગ્યું. પછી બહાર આવી મિતા રૂખીબાને આત્મારામને પગે લાગી. આવી ગઈ દીકરી? શહેરમાં ફાવી ગયું ને? ભણવાનું કેવું ચાલે છે? એવી બધી વાતોને વળગ્યા. હવે ઘરમાં વારસદારનો જન્મ થયો એ પછી મીનાબેનના જીવનમાં કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 14. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.